નમસ્કાર, તમારા બધાનું આપણી ચેનલ ધાર્મિક વર્લ્ડમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, હિન્દુ ધર્મમાં પૂજા પાઠનો સૌથી વધુ મહત્વ છે અને પૂજા પાઠ દરમિયાન શ્રીફળ વધેરવાનું પણ અનેરું મહત્વ છે. પણ મિત્રો, તમને એ વાતની ખબર છે કે પૂજા પાઠમાં nariyel ખરાબ નીકળે તો તેનો મતલબ શું છે? ઘણા લોકો આના વિશે નથી જાણતા. આજના વિડીયોમાં આપણે આ બાબતે વાત કરવાના છીએ, તો તમે પણ આ વિડીયો અંત સુધી જોશો તો તમને પણ ખબર પડી જશે. મિત્રો, વિડીયો શરૂ કરીએ તેના પહેલાં એક વિનંતી છે કે આપે હજી સુધી અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી તમને આવા જ આધ્યાત્મિક અને જાણકારીવાળા વિડીયો મળતા રહે. મિત્રો, અવારનવાર આપણે બધા જોઈએ છીએ કે હિન્દુ ધર્મમાં પૂજા પાઠ દરમિયાન અનેક પ્રકારની સામગ્રીઓનો ઉપયોગ કરવામાં આવે છે, જેમાંથી nariyel ખૂબ જ મહત્વનું માનવામાં આવે છે. ધાર્મિક માન્યતા અનુસાર nariyel ખૂબ જ શુભ માનવામાં આવે છે અને એ જ કારણ છે કે પ્રત્યેક ધાર્મિક કાર્યોની શરૂઆત nariyel વધેરીને કરવામાં આવે છે. ત્યારબાદ એની અંદર રહેલા પાણીને ઘર વગેરેમાં છંટકાવ કરીને ગ્રહણ કરવામાં આવે છે. આ બધી બાબતો પરથી સ્પષ્ટ છે કે નાળિયેરને હિન્દુ ધર્મમાં શુભ માનવામાં આવે છે. પરંતુ ઘણા બધા લોકોનું એવું માનવું છે કે nariyel વધેરતા સમયે તે વાત પર ધ્યાન આપવું જોઈએ કે nariyel અંદરથી સડેલું છે કે નહીં, કારણ કે અમુક લોકોનું માનવું છે કે જો ધાર્મિક કાર્ય દરમિયાન nariyel ખરાબ નીકળે તો તેને અશુભ માનવામાં આવે છે. પરંતુ શું તે સાચું છે? શું nariyel ખરાબ નીકળે તો પૂજાનું ફળ મળતું નથી? તો ચાલો આજે અમે તમને જણાવીએ કે આ વાતમાં કેટલી સત્યતા છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ધાર્મિક માન્યતા અનુસાર દરેક શુભ અવસર દરમિયાન ભગવાનને nariyel જરૂર વધેરવામાં આવે છે. હિન્દુ ધર્મના શાસ્ત્રોમાં પણ નારિયેળને પવિત્ર બતાવેલ છે. કહેવામાં આવે છે કે હિન્દુ ધર્મમાં કોઈ પણની બલિ આપવામાં આવતી નથી, પરંતુ nariyel વધેરીને તેને ભગવાન પર ચડાવવું શુભ માનવામાં આવે છે. પરંતુ ઘણી વખત એવું થાય છે કે પૂજા સંપન્ન થયા બાદ nariyel વધેરવામાં આવે છે તો તે ખરાબ નીકળે છે.
ત્યારબાદ લોકો પોતાની રીતે અનુમાન લગાવવાનું શરૂ કરી દેતા હોય છે કે તેને અશુભ માનવામાં આવે છે. ઘણા લોકોનું માનવું હોય છે કે તે એ બાબતનો સંકેત હોય છે કે આવનારા સમયમાં અમુક અશુભ ઘટનાઓ ઘટી શકે છે. અમુક લોકોનું એવું પણ માનવું હોય છે કે પૂજા માટે ઉપયોગમાં લેવાયેલ nariyel ભગવાન સ્વીકાર કરતા નથી, તેના કારણે તે ખરાબ નીકળે છે. પરંતુ તમને જણાવી દઈએ કે હકીકતમાં આવું બિલકુલ નથી હોતું. હિન્દુ ધર્મમાં પૌરાણિક શાસ્ત્રો અને ગ્રંથોમાં તે વાતનું વર્ણન કરવામાં આવેલ છે કે જો પૂજામાં ચડાવેલ nariyel વધેરતા સમયે તે ખરાબ નીકળે છે તો તેનો મતલબ છે કે તમને ભગવાન તરફથી શુભ સંકેત મળી રહ્યા છે. તમારો આવનારો સમય તમારા માટે તથા તમારી સાથે જોડાયેલા લોકો માટે ખુશીઓથી ભરેલો રહેશે. અમુક માન્યતા અનુસાર પૂજાનું nariyel ખરાબ નીકળવાનો અથવા તો અંદરથી પાણી સુકાયેલું હોય છે તો તેનો અર્થ હોય છે કે ભગવાને તમારી ભેટનો સ્વીકાર કરીને આશીર્વાદ આપ્યા છે, જે ભવિષ્યમાં તમને ખૂબ જ સારા પરિણામ પ્રાપ્ત થશે. હવે વાત કરીએ પૂજામાં નારિયેળના મહત્વની. નારિયેળને શ્રીફળના નામથી પણ ઓળખવામાં આવે છે અને એવી માન્યતા છે કે જ્યારે નારાયણે પૃથ્વી પર અવતાર લીધો હતો તો તે પોતાની સાથે દેવી લક્ષ્મી, નારિયેળનું વૃક્ષ અને કામધેનુ લાવ્યા હતા. અને એવું કહેવામાં આવે છે કે પૂજામાં નારિયેળને ચડાવ્યા બાદ તેને ફક્ત પુરુષો જ વધેરી શકે છે. તેમાંથી નીકળતા પાણીથી ભગવાનની પ્રતિમાઓને અભિષેક કરવામાં આવે છે. વિષ્ણુજીની સાથે સાથે ભોલેનાથને પણ nariyel ખૂબ પસંદ છે. તેમાં બનેલી ત્રણ આંખોની તુલના શિવજીના ત્રિનેત્ર સાથે કરવામાં આવે છે. જ્યોતિષ અનુસાર શ્રીફળ શુભ, સમૃદ્ધિ, ઉન્નતિ અને સન્માનનું સૂચક હોય છે. મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ના ભૂલશો અને આ વિડીયોને સોશિયલ મીડિયામાં જેવા કે વોટ્સએપ, ફેસબુક વગેરે પર વધુને વધુ શેર કરજો. ધન્યવાદ.